આજે મારો જન્મદિવસ છે. બાળક તરીકે આ મારા માટે સૌથી શાનદાર દિવસ હતો. કિશોર તરીકે હું બસ પાર્ટી કરતો. આજે હું આધ્યાત્મિક પ્રવચનમાં છું અને મારા ઘરના લોકો કહે છે, તને શું થઈ ગયું છે? હવે જન્મદિવસ બસ એક સામાન્ય દિવસ છે અને મને ખબર નથી કે હવે ભવિષ્યમાં શું થવાનું છે.
તમે વિકસિત થઈ રહ્યા છો. માતા પિતાને વિકસિત થવા મદદ કરવી જોઈએ. કેમ કે એક ભારતીય વ્યક્તિ માટે હું ઈચ્છું છું કે તમે સમજો એકમાત્ર કારણ કેમ માતા પિતા હંમેશા પુત્રની પ્રબળ ઈચ્છા રાખે છે કે તેઓ માનતા હતા કે તમે તેની મુક્તિમાં તેમની મદદ કરશો. આ ખબર છે તમને? તમને ખબર છે? કેમ? તમને કેમ ખબર નથી? પુત્ર એટલે ઈચ્છે છે કે જ્યારે તમે મૃત્યુ પામો ત્યારે બસ તમારો પુત્ર જ તમને અગ્નિ આપવા માટે હાજર રહેશે, તે કર્મ કરશે, ક્રિયા કરશે. આ મહત્વનું છે, કેમ કે એક છોકરી પરણીને ક્યાંક જતી રહે છે. જુઓ, આજે આ બધું અલગ છે. તમે ગમે ત્યાં હો તે પાછી આવશે જ્યારે તમારું મૃત્યુ થાય. મારો એ મતલબ નહોતો. કદાચ જો મૃત્યુ થાય તો તે પાછી આવશે, પણ આ તે દિવસોની વાત છે જ્યારે છોકરી પરણીને દૂરના સ્થળે ગઈ હોય તો તે ખરેખર અંત છે. તમે તેને ભાગ્યે જ જુઓ છો, બરાબર? તે કદાચ આવી નહીં શકે તમારું મૃત્યુ થાય ત્યારે, કારણ કે તેના આવવા સુધી તમે મૃતદેહ નહીં રાખી શકો. બસો કિલોમીટર દૂરથી આવતા તેને ચાર પાંચ દિવસ લાગે, એટલે તે નહીં આવી શકે. તમે મૃતદેહ નહીં રાખી શકો. એ સમયે જરૂરી વસ્તુ કરવા માટે કોઈ નહીં હોય, એટલે હંમેશા પુત્ર હોવો સૌથી મહત્વનું હતું. તે આસપાસ હશે. જો તમે મૃત્યુ પામો તો તે જરૂરી વસ્તુઓ કરશે જેથી તમારી મુક્તિ થઈ શકે. એટલે મુક્તિની શોધમાં અજાણતા તેમણે તમને જન્મ આપ્યો. હવે તેમને યાદ કરાવવાનો સમય આવી ગયો છે. આ એક મહત્વની ફરજ છે એક બાળક માટે. જેમ જેમ તમારા માતા પિતા વૃદ્ધ થતા જાય છે અને જો તેમની પાસે એટલી સમજ ન હોય તો તમારે તેમને સમજાવવા જોઈએ. તમે તેમને યાદ કરાવો જેમ મેં તમને કરાવ્યું. તમે એક વર્ષ કબરની નજીક છો. તમારા માતા પિતા તમારા કરતાં વધુ નજીક છે, નહીં કે? મતલબ આ જ જીવનનું સત્ય છે. જો આ સત્ય ચૂકી જશો તો તમે મૂર્ખતાનું જીવન જીવશો, નહીં કે? હા કે ના? જો તમે આ એક સત્ય ચૂકી જશો તો તમે એક અત્યંત મૂર્ખતાભર્યું જીવન જીવશો. તો તમારા જન્મદિવસની ગિફ્ટ તરીકે તમારે તેમને યાદ કરાવવું જોઈએ કે હવે તેમણે અંદર તરફ જોવાનો સમય આવી ગયો છે. તેઓ ઈચ્છે છે કે તમે તેમને તમારા પીધેલા હોવાનો વાંધો નથી, ખોવાયેલા હોવાનો પણ વાંધો નથી, પણ તેઓ ડરે છે કે જો તમે આધ્યાત્મિક પગલું ભરશો તો કદાચ તમે પાછા નહીં ફરો. પણ તેઓ એ બાબતમાં સાચા છે. એવું નથી કે તમે ઘરે નહીં જાઓ, તમે ઘરે જશો, પણ તેમને તમારા તરફથી એ જ બંધન નહીં મળે જે તેઓ
They knew.
જાણતા હતા. તમારા પર તેમનો કબજો નહીં રહે. અચાનક તમે મુક્ત છો. આ એવી વસ્તુ છે જેને કોઈ સહન નથી કરી શકતું. પ્લીઝ, આ સમજવા જેવું છે. જ્યારે હું બંધાયેલો છું ને તમે મુક્ત છો, હું આ સહન નથી કરી શકતો.
જ્યારે હું બંધાયેલો છું, તમે પણ હોવા જોઈએ, કારણ કે તમારી સાથે બંધાયો છું. તમે કેમ મારી સાથે બંધાયા નથી? તો આ આખી રમત છે. તો એક પુત્ર તરીકે આ તમારી સૌથી મહત્વની ફરજોમાંની એક છે, તમારા માતા પિતાને યાદ કરાવવાની કે તેમના જીવનમાં એ મહત્વનું છે કે અત્યાર સુધી તેમણે જે જાણ્યું એ તેમણે કર્યું. હવે સમય છે અંદર તરફ વળવાનો. હવે તેમના પોતાના આંતરિક કલ્યાણ માટે કેટલોક સમય અને ઊર્જા રોકવાનો, કેમ કે જો આ વસ્તુ નહીં કરે તો તેઓ ચોક્કસપણે દુઃખદ મૃત્યુ પામશે. હા, જો તમે ભૌતિકથી પરેનું કંઈ નથી મેળવ્યું, તો જ્યારે મૃત્યુની ક્ષણ આવે છે ત્યારે ભય એકમાત્ર માર્ગ છે. તમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. તમે નથી ઈચ્છતા કે તમારા માતા પિતા ભયમાં મૃત્યુ પામે. તમે ઈચ્છો કે શાલીનતાથી મૃત્યુ પામે, નહીં કે? તો તમારે અંદરની તરફ વળવું જોઈએ અને ખાતરી કરવી જોઈએ કે તેઓ અંદરની તરફ વળે.